રીબડા ખાતે પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટનામાં એક સપ્તાહ બાદ અંતે મુંબઈ અને આગ્રાથી ભાડૂતી શૂટરો સહિત ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જે બાદ આખી ઘટના પરથી પડદો ઉચકાયો છે. હાર્દિકસિંહ જાડેજા ત્રણેક મહિના પહેલા આગ્રામાં દારૂના બારમાં વિપિન કુમાર જાટને મળેલો હતો. તેને માતાને કેન્સરની સારવાર માટે પૈસાની જરૂરત હોય, જેથી રૂપિયા 5 લાખમાં ફાયરિંગ કરવા માટે તૈયાર થઈ ગયો હતો. જ્યારે આરોપી અભિષેક અને પ્રાંશુ જિંદલ આગ્રામાં એમએસ હોટલમાં મળ્યા હતા અને 1 લાખમાં તે બંનેને ગેંગમાં સામેલ કર્યા હતા. જ્યારે સાબરમતી જેલમાં મળેલ ઇરફાન કુરેશીએ વિપિન સાથે મળી ગુનાને અંજામ આપ્યો હતો. મિત્રો, ગત તારીખ 24ના રોજ રાત્રિના સમયે રીબડા ખાતે જયદીપસિંહ ભગીરથસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર 1 વાગ્યાની આસપાસ બાઇક પર આવેલા અજાણ્યા બુકેનાધારી બેલડીએ પેટ્રોલ પંપની ઓફિસના કાચ પર એક રાઉન્ડ ફાયરિંગ કરી બેલડી નાસી છૂટતા પેટ્રોલ પંપના કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, એસપી હિમકરણસિંહ દ્વારા ગુનાનો તાત્કાલિક ભેદ ઉકેલવા માટે આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અન્ય રાજ્યમાં નાસી ગયેલ હોવાની માહિતી મળેલ હોય, જેથી પોલીસની અલગ અલગ ટીમો બનાવી મહારાષ્ટ્રના મુંબઈ તથા ઉત્તર પ્રદેશના આગ્રા ખાતે તપાસમાં મોકલી આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને મુંબઈ તથા આગ્રા ખાતેથી પકડી ગુનામાં ઉપયોગ કરેલ હથિયાર અને બાઇક કબજે કરાયું હતું. મામલામાં પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે હાર્દિકસિંહ જાડેજા અગાઉ ત્રણેક મહિના પહેલા આગ્રા ગયેલ, ત્યારે તેને દારૂના એક બારમાં વિપિનકુમાર જાટને મળેલ, જે વિપિનકુમારના માતાને કેન્સર હોય અને તેને પૈસાની જરૂરત હોય, જેથી હાર્દિકસિંહે વિપિનકુમારને કહેલ કે તારે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે, તેના બદલામાં તને 5 લાખ રૂપિયા આપીશ. તેમજ અભિષેક જિંદલ અને પ્રાંશુ જિંદલ આગ્રામાં એમએસ હોટલમાં રહેતા હોય, તે દરમિયાન હાર્દિકસિંહ પણ તેને હોટલમાં રહેવા ગયેલ, જેથી તેઓ એકસાથે મુલાકાત થયેલ હતી. અભિષેક જિંદલ તથા પ્રાંશ જિંદલને પણ પોતાને ગુજરાતમાં ફાયરિંગ કરવાની વાત કરેલ અને તેના બદલામાં તેઓને 1-1 લાખ રૂપિયા આપવાનું કહેલ હતું. તેમજ હાર્દિકસિંહને ઇરફાન કુરેશીની મુલાકાત સાબરમતી જેલમાં થયેલ, જેથી તેને ઓળખતો હતો. જેથી ચારેય શખ્સોએ ભેગા કરી કાયદેસરની ગેંગ બનાવી તમામ ઇસમોએ ભેગા કરી પ્લાન બનાવ્યો અને ગુનાને અંજામ આપેલ હતો. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આરોપી વિપિન અને ઇરફાન બંને ગુનાને અંજામ આપવા માટે રીબડા ખાતે આવ્યા હતા, જે ઇરફાન વાહન ચલાવી રહ્યો હતો અને વિપિને ફાયરિંગ કર્યું હતું. બાદમાં ચારેય શખ્સો તાત્કાલિક ગુજરાત છોડીને ભાગી ગયા હતા. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાની રીબડા સ્થિત પેટ્રોલ પંપ પર થયેલી ફાયરિંગના બનાવમાં પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આગ્રા રહેતા અભિષેક અને તેના ભાઈ પ્રાંશુએ હાલનો ખર્ચ ઉપાડ્યો હતો. અભિષેક વિપિનને રાજકોટ મૂકવા માટે પણ આવ્યો હતો, જે બાદ ઇરફાન સાથે મળી બંને રીબડા પહોંચ્યા હતા. બાદમાં ફાયરિંગ કરીને નાસી જતા પ્રાંશુએ યુપી ખાતે આશરો આપી તમામ ખર્ચ ઉઠાવ્યો હતો.